અભણ જ્ઞાની ચાર બ્રાહ્મણો અને સિંહની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક શહેરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણને ચાર પુત્રો હતા. તેમાંથી ત્રણ સારા ભણેલા હતા, પણ ચોથો સાવ અભણ હતો. તેનું નામ બુદ્ધરામ હતું. એકવાર બ્રાહ્મણ પુત્રોએ વિચાર્યું કે આપણે આટલા ભણેલા છીએ અને આપણા ઘરમાં ઘણી ગરીબી છે, આટલું ભણવાનું અને લવાનું શું કામ જો આપણે એમાંથી પૈસા ન કમાઈએ. આ વિચારીને ચારેય ભાઈઓ પૈસા કમાવવા માટે મોટા શહેરમાં ઘરેથી નીકળી ગયા. ચાલતી વખતે તેઓએ જંગલમાં સિંહના હાડકાં પડેલા જોયા. એક શિક્ષિત બ્રાહ્મણ પુત્રે કહ્યું, આજે તમારા જ્ઞાનની કસોટી કરવાનો સારો અવસર છે. આવો, આજે આપણે આ મરેલા સિંહને જીવિત કરીએ. તેમના બે શિક્ષિત ભાઈઓને પણ આ વાત ગમી અને તેઓ વિચારવા લાગ્યા કે તેમના જ્ઞાનની કસોટી કરવા માટે આનાથી વધુ સારી તક કોઈ નહીં હોય. પહેલા ભાઈએ વિખરાયેલા હાડકાં એકઠા કર્યા અને મંત્રોચ્ચાર કરીને સિંહનું હાડપિંજર તૈયાર કર્યું. ત્યારબાદ બીજા ભાઈએ પોતાના જ્ઞાન દ્વારા રક્ત પરિભ્રમણ સર્જીને તેને ચામડીથી ઢાંકી દીધી. હવે એ મરેલા સિંહના શરીરમાં પ્રાણ નાખવાનું બાકી હતું. ચોથો અભણ બ્રાહ્મણ પુત્ર બુધુરામ આ બધું આશ્ચર્યથી જોઈ રહ્યો હતો. જ્યારે ત્રીજો તેને મારવા માટે મંત્રનો પાઠ કરવા લાગ્યો ત્યારે બુધુરામે કહ્યું, ભાઈઓ, આ મરેલા સિંહને ન મારશો. જો આ સિંહ જીવતો આવશે તો તે આપણને બધાને મારી નાખશે. ત્રણ વિદ્વાન બ્રાહ્મણ પુત્રોએ અભણ બુધુરામની મજાક ઉડાવવાનું શરૂ કર્યું અને કહ્યું, તમે ભણેલા નથી. તમારી વાતથી અમે અમારું જ્ઞાન બગાડી શકીએ નહીં. બુદ્ધરામની વારંવાર વિનંતી કરવા છતાં ત્રીજા વ્યક્તિએ તેમના શબ્દોને અવગણ્યા અને મંત્રનો પાઠ કરવાનું શરૂ કર્યું. બુદ્ધરામ સમજી ગયો કે હવે તે કોઈનું સાંભળશે નહીં. બુદ્ધરામે કહ્યું, ભાઈ, આ સિંહ જીવતો થાય તે પહેલા આપણે ઝાડ પર ચઢી જઈએ. પરંતુ કોઈએ તેમની વાત ન સાંભળી. બુદ્ધરામ ગયા અને એક ઊંચા ઝાડ પર ચઢ્યા અને ઝાડની ટોચ પરથી આખું દ્રશ્ય જોવા લાગ્યા. અહીં ત્રીજા વિદ્વાન સિંહને ફરીથી જીવિત કર્યા. સિંહ જીવતો થયો અને ગર્જના કરી અને તે ત્રણેય પર ત્રાટક્યો અને ક્ષણભરમાં ત્રણેયને મારી નાખ્યા. જ્યારે સિંહ જંગલ તરફ ગયો ત્યારે બુધુરામ ઝાડ પરથી નીચે આવ્યો અને પોતાના ઘરે પાછો ગયો. પછી તેણે આ ઘટના વિશે ગામમાં બધાને જણાવ્યું. બોધ. અભણ બુદ્ધિશાળી ચાર બ્રાહ્મણો અને સિંહની વાર્તા આપણને શીખવે છે કે એક અભણ અને અનુભવી બુદ્ધિશાળી વ્યક્તિ શિક્ષિત, અજ્ઞાની અને બિનઅનુભવી વ્યક્તિ કરતાં વધુ સારી છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.